ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છે બધા મિત્રો? મજામાં ને મજામાં જ હશો, કારણ કે આપણા વીડિયો જોતા હોય બધા મજામાં જ હોય છે. તો સવાર સવારમાં આપણે આજ જવાનું છે જાનમાં અને એક બીજે જગ્યાએ જવાનું છે લગ્નમાં. તો આપણે જો તૈયાર થઈ ગયા છે, આપણે કપડાં જોઈ જઈએ એક ફેરી કપડાં. હા, તો તૈયાર થઈ ગયા. આપણે પ્લોટે કામ હતું એક, એટલે આવ્યા છીએ. આ છે મારા પ્લોટ, મકાનનું કામ શરૂ છે, તો રસોડાનું ને એવું બધું. અને આપણે જાનમાં જવાનું છે. પહેલાં તો કાલ જે લગ્નમાં ગયા હતા ને, ત્યાં જાનમાં જવાનું છે પિથલ પર બાજુના ગામમાં. અને પછી જવાનું છે બીજે લગ્નમાં મારા સાસરિયામાં. તો વિડીયોમાં કન્ટિન્યુ જોતા રહેજો, બરોબર છે? હાલો મળીએ જાનમાં જઈને. ચાલો મિત્રો, જો આપણે લગ્ન કરીને વહી આવ્યા ઘરે. ક્યાંય વીડિયો બનાવવાનો ટાઈમ નહોતો, કારણ કે ત્યાં કોઈને મજા આવે જ ન આવે, એટલે આપણે બહુ બનાવી નહીં. અને સીધા ક્યાં આવ્યા આપણે?
વિક્રમભાઈ વાડી.
આ વિક્રમભાઈની વાડીએ. જો આ વિક્રમભાઈ છે, અંધારામાં બહુ દેખાતા ને. હા, એ સિરજ બાંધી લીધી એટલે સિરજ છોડવા આવ્યા. 8 દિવસ સિરજ છોડવા આવ્યા. ટેમ નહોતો આ ભાઈને, ટેમ નહોતો. આ બત્તીવાળા ભાઈ છે, અલંગમાં લાવ્યા છે બત્તીવાળા ભાઈ. એ બધા જો અમે સિરજ બાંધેલી છે, જો તમે અહીંયા સ્લેબ માથે છોડ નાખી, કેવી લાગે જો. અને સિરજનો ઓર્ડર દેવો હોય ને તો આ ભાઈને, આ ભાઈ બાંધો આવે જો.
હવે અમને કઈ લેવાનું.
હે, હવે ક્યાંય નથી લેવાનું એમ કે છે. હાલો તો હવે હેઠે જઈ ઓલી જગે ને એ છોડ નાખી. કાં અશોકભાઈ, શું કહેવો? હે, આમ કંઈક સીધા તમે કહો તો ખરા કંઈક. હે, જો મિત્રો, અગાસી ઉપર બધું છૂટી ગયું છે, એટલો સામાન છોડ્યો છે. જો આ ઠેલો ભર્યો, આ બત્તીવાળા ભાઈ, આ કંઈક ઝુમરનું ને એ બધું. આ કોણ છે? ભનો છે. હા, આ અગાસી ઉપર હતું. જો આવી આવી લેચું છે અમારે, આવી હતી. આ શું કહેવાય, સ્ટેબિલાઇઝર વાળી.
મિક્સર.
અને હવે આવડે આ છોડવાની છે, રસ્તામાં છે એ ગેટ ને. હા, ચાલો મિત્રો, તો સા આવી ગઈ છે, તો મસ્ત મજાની પેલા કોટો કરી લઈ, પછી ટમેટા ખાવાના છે. હે. સા ગટુ લઈને આવ્યો. સા સા વગર તો હાલે જ નહીં.
સા પીવો તો. સા વિના છે.
આને આંખે ન ઉગડતી સા વગર.
કેટલા દીધા ઉલા?
હે,
જગ લઈ લ્યો તો જગ.
લગ્ન જ એવા હતા તો ઉજાગરો થવાનો જ છે.
વિના દઈ હા થકવાડે.
વિના દઈ થકવાડી દીધા.
એને રહેવું પડે એમ હતું.
જો.
વિના
આ બધા સા પીવે.
હા બટા.
હા,
વિનોદ ઓલા રહેવું પડે આમાં તો.
ત્યાં રહેવું જ પડે ભાઈ, વિના દાદાના ઓલે તો.
કારણ કે આપણે ઓલા અખંડ હોય બરોબર કે એટલે
હા, સગનભાઈ, એનું ઉફ નામ છે સગનભાઈ.
ત્યાં કાલ છોડવા જવાનું છે. ત્યાં કઈ જાજુ છે નહીં, લાઈટું ને એવું મારેલું છે.
સિરેશ ને એવું તો એ છોકરે બાંધી દીધું હોત, કામ થઈ ગયું.
હા, મેળ આવી ગયો ભાઈ,
હા, તો ગટુ બધાને સા વેસે છે. ગટુ આમાં નાખ, મને થોડીક ઓછી પડી સા.
મજા આવી એમ સામા.
એટલે વિક્રમભાઈની બહુ એટલે ભાણાની એને હાટું રાખ, નકર પીવાય જા, નકર હું તો પી જાય પાછો બધી
એલા ભાણું બની એ રાખજે તું બે હાટું વિક્રમભાઈ છે કે નહીં? છે ને?
છે. નકર આરે કે બી હું નાખી દઉં પાછી કીટલી.
છે છે છે.
હે, નકર કીટલી નાખી દે ને, કાંઈ આઠીમાં કાંઈ હું અંદર ન ગળી ગયો, એને ક્યાં ખબર છે?
એને ક્યાં ખબર છે? હા, આવ્યા.
હે,
આવ્યા.
હું પી લઉં તો. સા એટલે હતી કેમ?
મસ્ત.
હે, સા બહુ મસ્ત બનાવી.
સા એમાં એવું છે, ખાવાની કે સા પીને તમાકુ તમાકુ પીએ ને.
હા, પણ હજી તમાકુ નહીં, પણ હવે પાંદ આવે છે આગળ.
હા, એ તો કારે એ તોલ નાખે ઢેટ ગયો ઈ.
તોલ ના કે પાંદ લેવા ગયો?
એ મારો હાળો છે પાછો, લાવે તો લાવે,
હે, તારો હાળો એટલે ભાઈ એની વાત જ ન હોય.
આમાં કઈ ઘટે નહીં.
કારે પાંદ પગાડાય કોને ખબર. દે વિક્રમભાઈ એને સા દે. એ ભાણાભાઈ, સા એટલે કાંઈ ઘટે જ નહીં. હું
હા, અશોકભાઈ પાસે તમાકુ છે, હું લાવો એ ભાઈ. લ્યો વિક્રમ.
ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં ને મજામાં રહેશો, કારણ કે આપણા વીડિયો જોતા હોય બધા મજામાં જ હોય. તો આજ તો નવો વીડિયો નથી, કાલનો શરૂ વીડિયો છે. કેમ કે કાલ કાંઈ પૂરો કર્યો નહોતો. આપણે આખો દિવસ લગ્નમાં ગયા હતા, રાતે સિરેટ છોડવા ગયા, ઘરે લીધું અને આજ તો બીજો દિવસ થઈ ગયો છે અને આપણે આવી ગયા છે કારખાને. ઘડીક થોડુંક કામ છે એ પતાવી દઈએ ને પછી પાછું જવાનું છે વ્યવહારમાં. એટલે વિડીયોમાં જોતા રહેજો. આજ તો પૂરો કરી દે હું, બરોબર છે. વ્યવહારમાં જવાનું, હમણાં જવાનું છે, પણ કારખાને કામ હોય એટલે આવવું પડે. આ ગાડી લગાડવાની છે ભરવા, આ ગાડી છે ને એ ભરવા લગાડવાની છે. પછી હમણાં એક વ્યવહારમાં જવાનું છે. તો હાલો વિડીયોમાં બન્યા રહેજો તમે. ચાલો મિત્રો, તો આપણે કારખાનેથી તૈયાર થઈને નીકળી ગયા છે અને જવાનું છે પાણીયાળે જવાનું છે વ્યવહારમાં. તમને સવારે કીધું હતું એવી રીતના મારે હાળીનો વ્યવહાર છે. તો હવે પાણીયાળે જઈને મળશું, કેમ કે બહુ ટાઈમ નહોતો એટલે ફટાફટ તૈયાર થઈને નીકળી ગયા, મોડું થઈ ગયું થોડું. હાલો તો પાણીયાળે જઈને જ મળશું. ચાલો મિત્રો, જો આપણે વ્યવહારમાં ગયા હતા પણ ત્યાં કાંઈ વીડિયો બનાવ્યો નહોતો ને પાછા આવી ગયા છે કારખાને. કાંઈ વખતના આવી ગયા, જમીન તરત આપણે વૈયા આવ્યા હતા ફટાફટ. પછી કારખાને જો કામ હતું, ક્યાં ફરતો ફરો. આ ગાડી ભરવા લગાડવાની હતી. જો આ ગાડી ભરવા લગાડી દીધી છે. હું તમને બતાવું હમણાં માથે ચડીને અડધીક ભરાણી છે, એટલે આપણે ફટાફટ વૈયા આવ્યા હતા. ત્યાં વીડિયો કાંઈ બનાવ્યો નહોતો.
હગાઈમાં ગયા હતા ને કાલે પણ જવાનું છે. આજ મારી હાળીનું વ્યવહાર કરવા આવ્યા હતા અને કાલે મારા હાળાનું વ્યવહાર કરવા જવાનું છે. હમણાં એવું જ બધું છે, પહેલાં વ્યવહાર કરવા પડે પછી પાછા લગ્ન કરવાના હોય. તમારે બધાને પણ એવું જ હાલતું હોય છે, બરોબર છે. આ ગાડી છે ને, હું તમને બતાવું કેટલી ભરી એમ. જો છે, અડધી ગાડી ભરાણી છે, અડધી ખાલી છે. અને માલ આવો કાંઈક માલ છે, મસ્ત મજાનો બાયોકોલ આવી રીતના છે. આ અડધી છે, અડધી ભરાણી, હવે અડધી કાલ ભરાશે પાછી. અને કદાચ કાલ નહીં ઉપડે તો પછી પમદી ભરા. કાલે એક બીજી ગાડી લગભગ લગાડવાની છે અને પમદી ઉપાડવાની છે, આવું બધું છે. તો હવે ઘરે જવાનું છે, તો ફટાફટ ઘરે જઈએ. હવે આપણે તૈયાર તો થઈ ગયા છે, કોટ બોટ પહેરીને. પવન બહુ છે ટાઢો, એટલે કોટ પહેરવો પડે, ટાઢો પવન છે. હાલો તો હવે ઘરે જઈને જ મળશું, બરોબર. હાલો મિત્રો, જો આપણે આવી ગયા છીએ ઘરે અને મસ્ત મજાનું વાળું પણ કરી લીધું છે આજે. આમાં ડી એ ખાઈ લીધું તે બેટા?
હા.
હા ઠીક.
હા, ખાઈ લીધું.
તો હું બેઠો બેઠો અહીંયા કરે
હવે સક્કરિયા ખાઈ.
સક્કરિયા શેકેલા સક્કરિયા કામ આવ્યું. <laughs> હાલો તો હવે ખાઈ તો લીધું છે, હવે ઘડીક ગામમાં જઈ. ફોન ઉપર ફોન આવે છે, ફોન ઉપર ફોન, ફોન ઉપર ફોન, લાઈન કરી, ઘડીક વાત નથી કરવા દેતા. ઘડીક ઓલા ફોન કરે, ઘડીક ઓલા ફોન કરે, ને ફોન જ શરૂ છે. તો હું દુકાને જાઉં. ટાઈટની સોડા એમ ને, મસ્ત મજા. વાહ.
તો નહીં હો કાંઈ હું.
હા ભાઈ, જો ઘરે વાળું કરીને આવ્યા અને અહીંયા સગન દાદાનો ભાવ બહુ હતો એટલે અહીંયા બેસી ગયા ને એમાં મારું ફેવરેટ શાક છે ગાંઠિયાનું, જોરદાર બનાવેલું છે મારા ગઢામાં.
કોથળીમાં શું છે?
મારા ગઢામાં શાક સારું બનાવેલું છે.
ત્યાં ગઢા માટે?
હા, તમારા દાદા સગન દાદા. અને દૂધ જોઈ જવો તે મહેમાન ગતિ એમ કાંઈ ઘટે નહીં.
કોથળીમાં શું?
એમાં ઓલું કાજુ કતરીને ભૂકો છે, એ પણ જોરદાર છે, પણ મને આ ભાવે છે અત્યારે.
આ તો મને ખાવા.
જો એને સોળેલું કરી નાખ્યું.
મને બધા ખજૂર છે કાંઈ.
ખજૂર હમણાં ઘડીક ખમો આવી ગયા, શેણા ખાવા જવાના છે ભાઈ. અશોકભાઈ શેકીને બેઠા. તો વોટ કરે આવે તોય હું ખાઉં છું. જો ગાંઠિયાનું શાક એટલે કાંઈ ઘટે નહીં. આમાં છે ને, આમાં ઓલું છે મોતીચૂર છે, એ મોતીચૂરના લાડવા છે.
હા, પણ મા માટલાનું.
હા, તો એ તો સારા છે.
જો અમે બે દાદો દીકરો બે ખાવા બેઠા છે અને અમે બે પછી ભાવ લેવું.
આ દાદાને ભાવ તો આપો.
લગ્નમાં અમારે કાંઈ બેન વ્યાજ રહ્યો નહોતો, એટલે અમે બે ભાવ દેવું આગળ છેલ્લે.
કામ કરવા રહેવા કરે.
પેલા શાક ખાઈ અત્યારે તો હું શાનો દઉં એને?
છેલ્લે નહીં હોય.
આ લાડવાનો
મોટી. એ નથી ખાતો હું.
તો આ
એ ખાવ. અડધો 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 કરી નાખો પછી.
હું આ ખાવ ને ઈ આ ખાય એમ નહીં, હું આ ખાવ ને ઈ આ ખાય, શું કરવું?
બે અલગ અલગ ખાય છે, બે આખો આખો લઈ લે, આખો આખો.
હમ હમ હમ
આખા આખાનો ભાવ લઈ લઈ બે એમ થાય.
હમ
હાલો તો બીજું હું હાલો મારે હે અરે આ હા હા.
હાથમાં નહીં હો, હાથમાં નહીં.
વાહ.
જો મિત્રો, અમે પણ ભાવ દઈ દીધો છે.
ભાણાભાઈ આને ભાવ જો તો
હું હાથે લઈ લઉં.
હા ભાઈ, જો તો આવજો.
હા તો હાથે લ્યો, તમને કોઈ ભાવ નહીં દે.
મને હાથે લેવા છે.
હાલો વાહ ભાઈ વાહ.
નહીં
વિનક્કા આને ભાવ ગયો તો?
ના એક ભાવ
ના ના આને ભાવ ગયો.
મેં ચણા ખાધા.
લાડો કરતા આમાં મજા આવી. આપણે બેન ભાવ નથી લેવાનો. હાલ આપણે બે લીધા જ નથી.
હું દઈશ નહીં, તું આપી દે.
હા મને જો ને એમ ન હાલે લે તો હું કોરો રહું.
હું થોડું લઈને તાર રાજ લેવાય.
આવડો આ લ્યો,
તું હું ઓછું આપી.
આ લ્યો, આવડો આ ઓછું એમ ન હાલે, મારે ઓછાઈ ન થાય. વાહ
વાહ ભાઈ વાહ. ભેંસ ભેંસના બટકા, ભેંસ ભેંસના બટકા બધા.
આ તો ભી મારે, બોલો ભી મારે મોઢામાં ભાવ એમ કઈ દેવાતા છે. હારો તે
મોજ આવી ગઈ.
મારે નહીં, આ વાળો થઈ ગયો થોડો.
લગ્નમાં ટેમ જ ન કર્યો.
હજી અમે અડધો અડધો કરી એ બટકું એમાં છે ને શાયર ને.
બે બે એમનું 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 રાવજો રાવજો બસ.
મારી વાત સાંભળો એ ભાઈ, મારી વાત સાંભળ.
હાલો હાલો,
આમ તો એમાં ચાર ભાગ કરીને શાયર ને એક ખાઈ દીધી.
આમાં ખોળામાં પડ્યો છે એક જો.
ભલે પડ્યો.
ઉભા રહ્યો. લે.
હાલા
અહીંયા એમ લઈ લીધું આ એ તમે એટલે ઉલાળ્યું.
ગયા છે ત્યાં.
ચાલુ જ છે. હમ.
ચાલો મિત્રો, જો આપણે વિનુ કાકાની વાડીએથી હોઈ આવ્યા મંદિરે. આપણે ત્યાં શું લેવા ગયા હતા?
લાઈટું લેવા આપણે
લેટું લેવા. આ કે લેટું લેવા ઉખડિયા ખાવા ગયા હતા, વાસી વધારો.
બે કામ થઈ ગયું, પણ બે કામ.
હે હા એમ બે કામ થઈ ગયું. વાસી વધારો ખાધો ઉખડિયાનો અને લેટું લેતા આવ્યા. બહુ મજા આવી. મેં તો ગાંઠિયાનું શાક ને એવું ખાધું. આવડા હજી લેટું લઈને હાલ્યા આવે છે. ઉખડિયા ખાધા ભાઈ, આને તો વધારે ખવાઈ ગયા તો. હે આને વધારે ખવાઈ ગયા એટલે હાલી નહીં એકતા.
માં માટલું ખાઈ ગયા. આવું બધું છે અમારે, ગાંડું ખાતું જ હાલે. હા, કાંઈ નક્કી જ નહીં ઘડીકમાં ક્યારે ક્યાં પગીએ. હાલો, તો આજનો વીડિયો હવે સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું હવે નવા વિડીયોમાં. એ બનાવી તારે હવે આવજો હવે.